વધુ એક પુલ તૂટવાના સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢના માંગરોળ તાલુકાના આજક ગામ નજીક એક પુલ તૂટ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. આજક ગામ નજીક આત્રોલીથી કેશોદ તરફ જતો જે રોડ છે ત્યાંનો પુલ તૂટી ગયો છે અને સમારકામ ચાલી રહ્યું હતું એ જ સમયે અચાનક આ પુલનો સ્લેબ ધરાશાયી થઈ ગયો છે. સમારકામ કરનારા લોકો નીચે ખાબકી ગયા હતા પુલની સાથે, સ્લેબની સાથે, પરંતુ સદનસીબે સ્લેબને નીચે કોઈ ન હતું એટલે જાનહાનિ નથી થઈ. પરંતુ તસવીરો આપ નિહાળી રહ્યા છો કે કઈ રીતે હાલ આ પુલનું સમારકામ જ ચાલી રહ્યું હતું, ઉપરથી બુલડોઝર પણ કદાચ નીચે પડ્યું હોય તેવી પ્રાથમિક દ્રષ્ટિએ આપણે જોઈ રહ્યા છીએ. આજક ગામના આ પુલની ખબર પહેલા પણ આપણે જોયેલી હતી, તેને લઈને લોકોએ ફરિયાદ પણ કરી હતી કે અહીં બરાબર કામ થઈ નથી રહ્યું અને હવે તો સમારકામ ચાલી રહ્યું હતું ત્યારે જ આ પુલ તૂટી ગયા હોવાની વિગત સામે આવી છે. વિગતો આપીએ ફરી. જૂનાગઢના માંગરોળ તાલુકાના આજક ગામ નજીકનો આ પુલ છે. આજક ગામ નજીક આત્રોલીથી કેશોદ તરફ જતો આ પુલ છે કે જે ધરાશાયી થયો છે. આ પુલ પર સમારકામ ચાલી રહ્યું હતું, રિપેરિંગનું કામ ચાલી રહ્યું હતું ત્યારે જ આ પુલ ધરાશાયી થયો છે. એટલે આ જે પુલ છે સમારકામના સમયે ધરાશાયી થયો, જેનો સ્લેબને ઉપર લોકો પણ હતા ત્યારે જ સ્લેબ ધરાશાયી થયો હોય તેવી વિગતો સામે આવી છે. સંવાદદાતા સાગર અત્યારે આપણી સાથે. સાગર, આ પહેલા પણ આપણે આજક ગામનો આ જે પુલ છે તેની ખબર બતાવેલી જ હતી, દર્શાવેલી હતી અને હવે આ જ પુલ ધરાશાયી થયો. શું શું પ્રાથમિક વિગતો?
જી યસ, જો વાત કરવામાં આવે તો જે રીતે જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની અને ત્યારબાદ સરકાર તરફથી જે રીતે કડક સૂચના આપવામાં આવી છે અને જુનાગઢ જિલ્લામાં પણ જે કોઈ પણ જર્જરિત પુલ હોય અથવા તો એમને સમારકામની આવશ્યકતા હોય તો આવા જેટલા પણ બ્રિજો હતા કે મોટા બ્રિજ હોય કે પછી જે નાના નાળા હોય કે જ્યાંથી જે પાણી પસાર થતું હોય અને નાના જે નાળા હોય, આ તમામની એક જે સર્વેની કામગીરી હતી એ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેના આદેશો થયા હતા અને તે અંતર્ગત જે જિલ્લામાં તમામ જે નદી નાળા હતા એનો સર્વે કરવામાં આવ્યો હતો અને જ્યાં જરૂરત હોય ત્યાં રિપેરિંગ માટેના જિલ્લા કલેક્ટર દ્વારા આદેશો કરાયા હતા. અને આ અંતર્ગત માંગરોળ તાલુકાના આજક ગામ નજીકનો જે પુલ છે એનું જે રિપેરિંગ કામ છે, સમારકામ છે એ શરૂ કરવામાં આવ્યું હતું. પરંતુ જે આ બ્રિજ હતો એનો જે સ્લેબ હતો, આ એક જે નાનો પુલ હતો અને ઊંચાઈ પણ કોઈ ખાસ એટલી ઊંચાઈ ન હતી, પરંતુ જ્યારે એ જેસીબી છે ત્યાં કામકાજ ચાલતું હતું ત્યારે જે સ્થાનિક ગ્રામજનો હતા એ પણ ત્યાં એ કામગીરી જોવા માટે ઊભા હતા અને યોગાનુયોગ જ્યારે એ સ્લેબ છે એ નીચે તૂટી પડ્યો ત્યારે જેસીબી પણ અંદર પટકાયું અને જે ઉભેલા થોડા લોકો હતા એ પણ નીચે પડ્યા હતા. પરંતુ યશ, સદનસીબે કોઈ ઊંચાઈ બહુ વધુ ન હોય તેને કારણે તમામ જે લોકો છે એનો બચાવ થયો હતો અને કોઈ જાનહાનિ છે તે થવા પામી નથી. જી યશ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સાગર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ વિગતો માટે.